ગમે તેવી જૂની કબજિયાત હોય, શરીરમાં ઝેરી તત્વો, ઇન્ફેક્શન કે ખીલની સમસ્યા હોય, તમારું પાચન ધીમું હોય અથવા ફેટી લીવરની સમસ્યા હોય અને જો તમને ગેસ, પેટ ફૂલવું કે એસિડિટીની તકલીફ વધુ રહેતી હોય, તો આ ચાર પાન તમારી બધી જ સમસ્યાને એક જ રાતમાં જડમૂળથી દૂર કરી દેશે. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. શું તમે ક્યારેય અરીસામાં જોઈને વિચાર્યું છે કે ચહેરા પરની ચમક ક્યાંક ખોવાઈ ગઈ છે? શું તમે ક્યારે અનુભવ્યું છે કે તમારું પોતાનું શરીર જ એક બોજ બની ગયું છે? એક એવો બોજ જે તમને સવારે પથારીમાંથી ઉઠવા નથી દેતો? એક એવી બેચેની જે તમને તમારા મનપસંદ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવા નથી દેતી? આ કોઈ એક દિવસની વાત નથી. આ એક ધીમા ઝેર જેવી પ્રક્રિયા છે જે ધીમે ધીમે આપણી ઊર્જા, આપણો ઉત્સાહ અને આપણી ખુશીને છીનવી લે છે. આપણે દોષ આપીએ છીએ આપણી વ્યસ્ત જીવનશૈલીને, આપણા તણાવને. પણ શું આપણે ક્યારે ઊંડાણપૂર્વક વિચાર્યું છે કે આ બધી સમસ્યાઓનું મૂળ ક્યાં છે? તેનું મૂળ છે આપણા પેટમાં, આપણા પાચનતંત્રમાં જામેલો વર્ષો જૂનો કચરો, જેને આયુર્વેદની ભાષામાં અમ એટલે કે ઝેરી તત્વો કહેવામાં આવે છે. જો તમારું પેટ સાફ નથી, તો સમજી લો કે તમારા શરીરનું આખું તંત્ર ખોરમાયેલું છે. કબજિયાત, ગેસ, એસિડિટી, ફેટી લીવર, ખીલ, વાળ ખરવા, આ બધી તો માત્ર શરૂઆતના લક્ષણો છે. પણ આજે હું તમને એ ચાર કુદરતી પાંદડાઓના એવા ગહન રહસ્યો વિશે જણાવવા જઈ રહ્યો છું, જે તમારા ઘરમાં કે આંગણામાં જ મોજૂદ છે. આ કોઈ સામાન્ય પાન નથી, પણ પ્રકૃતિ દ્વારા અપાયેલી ચાર સંજીવની છે, જે તમારા શરીરમાં જમા થયેલા આ અમ એટલે કે ઝેરી કચરાને મૂળમાંથી સાફ કરી શકે છે અને તમારા શરીરની આખી સિસ્ટમને રિબૂટ કરી શકે છે. આજે હું પ્રકૃતિના એ જ સૌથી મોટા રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યો છું. પણ સાવધાન, અધૂરું જ્ઞાન ખતરનાક સાબિત થઈ શકે છે. તેથી આ વિડીયોને એક સેકન્ડ માટે પણ સ્કીપ કરવાની ભૂલ ન કરતા તથા વિડીયોને લાઇક અને શેર કરી તથા અમારી ચેનલ તથા પેજ Gujju Health Guruને સબસ્ક્રાઇબ અને ફોલો કરી સપોર્ટ જરૂર કરજો. થોડા સમય પહેલાં મારી પાસે એક ભાઈ આવેલા, જે એક મલ્ટીનેશનલ કંપનીમાં સારા પદ પર હતા. પૈસા, પદ, પરિવાર બધું જ હતું, પણ સ્વાસ્થ્ય નહોતું. તેમની હાલત એવી હતી કે સવારની શરૂઆત ચા કોફીથી નહીં, પણ પેટ સાફ કરવાની ચિંતાથી થતી. કલાકો સુધી ટોયલેટમાં બેસી રહેવા છતાં તેમને સંતોષ ન મળતો. આ કબજિયાતની અસર તેમના કામ પર પડતી હતી. મીટિંગમાં તેમનું મન નહોતું લાગતું અને સ્વભાવ એટલો ચીડિયો થઈ ગયો હતો કે નાની નાની વાતમાં ઘરે ઝઘડા થતા.
મેં તેમને કોઈ ભારે દવાઓ આપવાને બદલે પ્રકૃતિનો એક સરળ રસ્તો બતાવ્યો. મેં કહ્યું, તમારે બસ રાત્રે સૂતી વખતે આ ચારમાંથી તમારી સમસ્યાને અનુરૂપ એક પાન ખાવાનું શરૂ કરવાનું છે. શરૂઆતમાં તેમને વિશ્વાસ ન બેઠો, પણ મારી સલાહ માનીને તેમણે પ્રયોગ શરૂ કર્યો અને પરિણામ? માત્ર 10 દિવસ પછી તેમનો ફોન આવ્યો અને તેમના અવાજમાં એક અલગ જ ઉત્સાહ હતો. તેમણે કહ્યું, સાહેબ, તમે ચમત્કાર કરી દીધો. હું ભૂલી જ ગયો હતો કે હલકું ફૂલ લાગવું કોને કહેવાય. હવે સવારે માત્ર 5 મિનિટમાં પેટ સાફ થઈ જાય છે, આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ રહે છે અને મારો મૂડ પણ ખુશમિજાજ રહે છે. જાણે મારા શરીરમાંથી કોઈએ 10 કિલોનો કચરો બહાર કાઢી નાખ્યો હોય. મિત્રો, આ કોઈ ચમત્કાર નથી, પણ આપણા શરીર અને પ્રકૃતિ વચ્ચેના તાલમેલનું વિજ્ઞાન છે. તો જો તમે પણ તમારા શરીરની સર્વિસિંગ કરીને તેને અંદરથી નવું બનાવવા માંગતા હો, તો આ વિડીયોનો એક પણ સેકન્ડ મિસ ન કરતા. અને હા, જો તમને લાગે કે આ માહિતી કોઈના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે, તો અત્યારે જ આ વિડીયોને એક લાઇક કરી દો અને તમારા દરેક સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર કરી દો. અમારી મહેનતને સફળ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આપણે જે detox ની વાત કરીએ છીએ તે ખરેખર શું છે, જરા સમજીએ. જ્યારે આપણું પાચનતંત્ર નબળું પડે છે, ત્યારે ખાધેલો ખોરાક પૂરેપૂરો પચતો નથી. આ અધકચરો, ચીકણો પદાર્થ આંતરડામાં ચોંટી જાય છે અને સડવા લાગે છે. આ સડેલો પદાર્થ જ આમ છે. આ આમ લોહીમાં ભળીને આખા શરીરમાં ફરે છે અને જ્યાં પણ જમા થાય છે ત્યાં રોગ પેદા કરે છે. જો તે ત્વચા નીચે જમા થાય તો ખીલ અને દાગ ધબ્બા થાય, જો સાંધામાં જમા થાય તો દુખાવો થાય અને જો લીવરમાં જમા થાય તો ફેટી લીવર બને. એટલે જ્યાં સુધી તમે આ મૂળ કારણ, એટલે કે આમને શરીરમાંથી બહાર નહીં કાઢો, ત્યાં સુધી ઉપરથી લગાવેલી કોઈ ક્રીમ કે પીધેલો કોઈ મોંઘો જ્યુસ કામ નહીં કરે. પણ ખુશીની વાત એ છે કે આ આમને સાફ કરવાનો ઈલાજ અત્યંત સરળ અને સસ્તો છે. તો ચાલો, હવે એક એક કરીને એ ચાર મહાઔષધિઓ વિશે જાણીએ. નંબર 1, સનાયના પાન, એટલે કે સેના લીફ, જડમૂળથી કબજિયાતનો નાશ કરે છે. આપણા લિસ્ટની પ્રથમ ઔષધિ તે લોકો માટે છે જેમની કબજિયાત વર્ષો જૂની અને હઠીલી બની ગઈ છે. સનાઈના પાનમાં સેનોસાઇડ્સ નામના કુદરતી તત્વો હોય છે, જે સીધા આંતરડાની દિવાલોને ઉત્તેજિત કરીને સંકોચન વિસ્તરણની ક્રિયાને વેગ આપે છે. આ ક્રિયાથી આંતરડામાં ફસાયેલો સૂકો અને કઠણ મળ પણ આગળ વધે છે અને શરીરમાંથી બહાર નીકળી જાય છે. ઉપયોગની શ્રેષ્ઠ રીત: અડધી ચમચી સનાઈ પાવડરમાં ચપટી સૂંઠનો પાવડર અને ચપટી સંચળ મેળવો.
સૂંઠ ઉમેરવાથી પેટમાં જે હળવી ચૂંક કે મરોડ આવવાની શક્યતા રહે છે તે ઓછી થઈ જાય છે. આ મિશ્રણને રાત્રે સૂવાના અડધા કલાક પહેલાં એક ગ્લાસ ગરમ પાણી સાથે લો. કોણે સાવચેત રહેવું? ગર્ભવતી મહિલાઓ, સ્તનપાન કરાવતી માતાઓ અને જેમને આંતરડામાં ચાંદા એટલે કે અલ્સરેટિવ કોલાઇટિસ કે ક્રોહન્સ રોગ જેવી ગંભીર બીમારી હોય, તેમને ડોક્ટરની સલાહ વિના સનાઈનો ઉપયોગ ક્યારે ન કરવો. યાદ રાખો, સનાઈ એ એસઓએસ એટલે કે ઇમરજન્સીની દવા છે, રોજિંદી આદત નથી. તેનો ઉપયોગ અઠવાડિયામાં એક કે બે વારથી વધુ ન કરો, નહીં તો આંતરડાને તેની આદત પડી શકે છે. નંબર 2, કડવો લીમડો, નીમ લીફ. શરીરનો સર્વશ્રેષ્ઠ રક્તશોધક. લીમડો માત્ર એક પાન નથી, પણ એક સંપૂર્ણ એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ અને બ્લડ પ્યુરિફાયર પ્લાન્ટ છે. જ્યારે પેટમાં આમ એટલે કે ગંદકી વધે છે, ત્યારે લોહી પણ અશુદ્ધ થાય છે, જેની સીધી અસર આપણી ત્વચા પર દેખાય છે. લીમડો લોહીમાં ભળેલા આ ઝેરી તત્વોને શોષી લે છે અને કિડની, લીવર દ્વારા તેને બહાર ફેંકી દે છે. ઉપયોગની રીત: શ્રેષ્ઠ પરિણામ માટે સવારે ખાલી પેટે અથવા રાત્રે સૂતા પહેલાં 4-5 તાજા અને કુમળા લીમડાના પાનને બરાબર ચાવીને ખાઓ અને ઉપરથી પાણી પી લો. તેની કડવાશ જ તેની અસલી તાકાત છે. જો ચાવવું બિલકુલ શક્ય ન હોય તો રાત્રે 8થી 10 લીમડાના પાનને એક ગ્લાસ પાણીમાં પલાળી દો. સવારે આ પાણીને ગાળીને ખાલી પેટે પી લો. આ ઓછું અસરકારક છે, પણ શરૂઆત કરવા માટે સારો વિકલ્પ છે. વધારાના ફાયદા: લીમડો માત્ર પેટ અને ત્વચા માટે જ નહીં, પણ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે, કારણ કે તે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નંબર 3, મીઠો લીમડો, કરી લીવ્સ. લીવર અને પાચનતંત્રનો રક્ષક. આપણે કડી પત્તાનો ઉપયોગ માત્ર સ્વાદ માટે કરીએ છીએ, પણ તે સ્વાસ્થ્યનો ખજાનો છે. તેમાં કાર્બાઝોલ એલ્કેલોઇડ્સ જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે લીવરને ફ્રી રેડિકલ્સના હુમલાથી બચાવે છે અને તેને detox કરે છે. તંદુરસ્ત લીવર એટલે તંદુરસ્ત પાચન. તે પિત્તનું ઉત્પાદન વધારીને ચરબી અને પ્રોટીનને પચાવવામાં મદદ કરે છે. ઉપયોગની રીત: દરરોજ સવારે ખાલી પેટે અથવા રાત્રે સૂતા પહેલાં 10થી 12 તાજા પાનને ચાવી ચાવીને ખાઓ. તેનો નિયમિત ઉપયોગ કરવાથી પાચન શક્તિ સુધરે છે, ગેસની સમસ્યા ઓછી થાય છે અને વાળ ખરતા પણ અટકે છે, કારણ કે વાળના સ્વાસ્થ્યનો સીધો સંબંધ પેટના સ્વાસ્થ્ય સાથે છે. વધારાના ફાયદા: સંશોધનો અનુસાર મીઠો લીમડો ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલ એચડીએલ ને વધારવામાં પણ મદદરૂપ થઈ શકે છે.
નંબર 4, ફુદીનો, મિન્ટ લીવ્સ. પેટની આગને શાંત કરનાર શીતક. ફુદીનો તેની ઠંડક અને તાજગીભરી સુગંધ માટે જાણીતો છે. જો તમને જમ્યા પછી પેટમાં બળતરા, ભારેપણું કે ગેસ ઉપર ચડવાની, એસિડ રિફ્લક્સની સમસ્યા હોય, તો ફુદીનો તમારા માટે અમૃત સમાન છે. તેમાં રહેલું મેન્થોલ પાચન નળીના સ્નાયુઓને શાંત કરે છે, જેનાથી ગેસ સરળતાથી બહાર નીકળી જાય છે અને એસિડ બનવાની પ્રક્રિયા ધીમી પડે છે.
ઉપયોગની શ્રેષ્ઠ રીત: જમ્યાના અડધા કલાક પછી 10-12 તાજા ફુદીનાના પાનને એક કપ ગરમ પાણીમાં નાખીને 5થી 7 મિનિટ માટે ઢાંકી દો. ત્યારબાદ ચાની જેમ ધીમે ધીમે પીઓ. આનાથી ખોરાક સારી રીતે પચશે અને રાત્રે ઊંઘ પણ સારી આવશે. વધારાના ફાયદા: ફુદીનો પાચન સુધારવાની સાથે સાથે મોઢાની દુર્ગંધને પણ દૂર કરે છે, જે ઘણીવાર ખરાબ પાચનને કારણે જ થતી હોય છે. તે તણાવ ઓછો કરીને મનને શાંત કરવામાં પણ મદદ કરે છે. મિત્રો, આ ઉપાયની શરૂઆત કરતા પહેલા ખૂબ જ મહત્વપૂર્ણ સાવચેતીઓ વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. 1. શરૂઆત ધીમેથી કરો. કોઈપણ નવો ઉપાય શરૂ કરો ત્યારે હંમેશા ઓછી માત્રાથી કરો અને જુઓ કે તમારું શરીર તેના પર કેવી પ્રતિક્રિયા આપે છે. 2. પાણી વધુ પીઓ. જ્યારે તમે આંતરડાની સફાઈ કરો ત્યારે દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવું ખૂબ જ જરૂરી છે, જેથી ઝેરી તત્વો શરીરમાંથી સરળતાથી બહાર નીકળી શકે. 3. ગંભીર બીમારીમાં ડોક્ટરની સલાહ લો. આ બધા ઘરેલું ઉપચારો છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવા લઈ રહ્યા હોવ, તો કોઈ પણ ઉપાય શરૂ કરતા પહેલા તમારા ડોક્ટર કે વૈદ્યની સલાહ અવશ્ય લો.
તો મિત્રો, પ્રકૃતિએ આપણને દરેક સમસ્યાનો ઉકેલ આપ્યો છે, બસ જરૂર છે તેને ઓળખવાની. ચાલો, ટૂંકમાં ફરી એકવાર યાદ કરી લઈએ. 1. જો મુખ્ય સમસ્યા કબજિયાતની હોય તો સનાએના પાન લો. 2. જો શરીરમાં ઝેરી તત્વો, ઇન્ફેક્શન કે ખીલની સમસ્યા હોય તો લીમડાના પાન લો. 3. જો તમારું પાચન ધીમું હોય અથવા ફેટી લીવરની સમસ્યા હોય તો મીઠો લીમડો લો. અને 4. જો તમને ગેસ, પેટ ફૂલવું કે એસિડિટીની તકલીફ વધુ રહેતી હોય તો ફુદીનો લો. હવે નિર્ણય તમારે લેવાનો છે. શું તમે હજુ પણ મોંઘી દવાઓના ચક્કરમાં ફસાઈને રહેવા માંગો છો કે પછી આજે રાતથી જ પ્રકૃતિના આ વરદાનને અપનાવીને એક સ્વસ્થ જીવનની શરૂઆત કરવા માંગો છો? જો તમને આ વિડીયોમાંથી કંઈક નવું શીખવા મળ્યું હોય તો કમેન્ટ બોક્સમાં "thank you nature" જરૂર લખજો. તમારા પ્રતિભાવો અમને વધુ સારી માહિતી લાવવા માટે પ્રોત્સાહિત કરે છે. આ વિડીયોને તમારા પરિવારના સ્વાસ્થ્યની ચિંતા કરતા દરેક સભ્ય સુધી પહોંચાડો અને અમારી યુટ્યુબ ચેનલ તથા ફેસબુક પેજ Gujju Health Guru પરિવારનો હિસ્સો બનવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડીનું બટન દબાવી દો તથા ફેસબુક પેજને ફોલો કરી દો. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હંમેશા સ્વસ્થ રહો, ખુશ રહો.